નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
અતુલ્ય વારસો સંસ્થા દ્વારા ગાંધીનગર શહેરના સેક્ટર બાર ખાતે આજે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ મુખ્યમંત્રીશ્રીના હસ્તે ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતની જાળવણી અને જનજાગૃતિના કામ સાથે સંકળાયેલા અને સંસ્કૃતિના સૈનિક તરીકે સેવારત એકસો પંદર ઉપાસકોનું અતુલ્ય વારસો આઇડેન્ટિટી એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. હેરિટેજ વોક, લેખન તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સહિતના વિવિધ માધ્યમો થકી રાજ્યના બાળકોથી માંડીને વડીલો સુધી ગુજરાતના ભવ્ય ઐતિહાસિક સાંસ્કૃતિક વારસાથી માહિતગાર કરવાના ભગીરથ કાર્ય સાથે જોડાયેલા અતુલ્ય વારસાની સમગ્ર ટીમને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ રાજ્યના સૌ નાગરિકો વતી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી, ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદભાઈ પટેલ, ગુજરાત સાહિત્ય અકાદમીના મહામાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ, સવાણી હેરિટેજ કન્ઝર્વેશનના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી રામભાઈ સવાણી તેમજ અતુલ્ય વારસો સંસ્થાના સ્થાપક શ્રી કપિલભાઈ ઠાકર સહિત કલાપ્રેમીઓ, સંસ્કૃતિના ઉપાસકો અને અતુલ્ય વારસો આઇડેન્ટિટી એવોર્ડથી સન્માનિત થયેલા એકસો પંદર મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે વિહાન કેર એન્ડ સપોર્ટ સેન્ટર ખાતે એચઆઈવીથી મૃત્યુ પામેલા દિવંગત આત્માઓને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ શોકસભામાં ઉપસ્થિત સૌ લોકોએ મીણબત્તી પ્રગટાવીને મૃતકોને યાદ કર્યા અને તેમને આદરપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એચઆઈવી એડ્સ અંગે જાગૃતિ લાવવાનો અને આ રોગના કારણે જીવ ગુમાવનારાઓને સન્માન આપવાનો હતો. કડી સર્વ વિશ્વવિદ્યાલયના એન.એસ.એસ. સ્વયંસેવકોએ સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર ખાતે બાવીસમી અઠ્ઠાવીસ નવેમ્બર દરમિયાન યોજાયેલા નેશનલ ઇન્ટિગ્રેશન કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દેશના અગિયાર રાજ્યોમાંથી આવેલા બસો જેટલા સ્વયંસેવકો સાથે યોજાયેલા આ રાષ્ટ્રીય શિબિરનું આયોજન સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ થીમ પર થયું હતું. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ એમ પટેલે ટીમના તમામ સ્વયંસેવકોને ઝળહળતી સફળતા મેળવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. કેમ્પ દરમિયાન સ્વયંસેવકોને my Bharat, self development, mental health, yoga, ખેલકૂદ સહિત વિવિધ તાલીમ સત્રો આપવામાં આવ્યા હતા તથા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત દ્વારા રાષ્ટ્રીય એકતાનો સંદેશ મજબૂત બન્યો હતો. સ્પર્ધાઓમાં કડી સર્વ વિશ્વવિદ્યાલયે નોંધપાત્ર સફળતા મેળવી હતી. રંગોળી સ્પર્ધામાં દ્વિતીય ક્રમ અને ક્વિઝમાં જીગરપાલને તૃતીય સ્થાન મળ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ટીમે ગરબા અને લોકકલાના અન્ય આકર્ષક પ્રદર્શનો, નાટક અને લોકગીત દ્વારા સૌનું મન જીતી લીધું હતું. કેમ્પમાં યુનિવર્સિટીના દસ સ્વયંસેવકોએ પ્રતિનિધિત્વ કર્યું હતું. શિબિરના સફળ સંકલન માટે એનએસએસ પ્રોગ્રામ કોઓર્ડિનેટર શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડના પ્રયત્નોની પ્રશંસા કરવામાં આવી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.